બે ત્રણ મકાન નમી ગયું.
હા, એટલે તલાટીને અમે ફોન કર્યો ભાઈ, તમારો તલાટીને, બરાબર?
નમી ગયો એટલે એ તલાટીને તો આપણે
અને હમણાં જ કીધું કે ભાઈ, તાત્કાલિક તું તારા ગામ પહોંચી જા, બરાબર? હા, એ આપણે
આ બી અહીં તકલીફ જેટલા અહીંયા રહેવાની તો એમને ત્યાં ઘર જ હવે એ થઈ જવાનું છે, એટલે કરાવવું પડશે એમને તાત્કાલિક.
એ તો આપણે તલાટીને કહી જ દઈએ છીએ.
સામાન કોઈ નીકળતું હોય ને તો એ જ હા,
હા, બને બીજું વધારાનો સામાન કંઈ કાઢવા જેવો નથી અંદર.
બીજું છે કોઈ આ બાજુ?
બસ.
આ બાજુ છે કોઈ?
બીજું તો જોવું પડે આપણે.
છે બીજું કઈ?
જોઈ લઈએ.
બહાર કોને જોવો બહાર નીકળવા માટે તમે?
આ તમે કેમ
બહાર નીકળી જાઓ ને કોઈ જગ્યા, બીજી જગ્યા સેટિંગ કરો.
સ્કૂલમાં એમને કરી આપવું પડે સ્કૂલમાં.
તમે બહાર નીકળી જાઓ, પડી જશે.
અને બને ત્યાં સુધી જલ્દી બહાર નીકળજો, રાહ કોઈ ના જશો ખોટી.
પછી કોન્ટેક્ટ કરો.
હા, લઈશ બધું કમ્પ્લીટ. તમારું ડોક્યુમેન્ટમાં જે હોય કિંમતી વસ્તુ તે કરી લો.